તમે બધા જમ ભાખરીને જમવું હોય તો હાલો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો આજના નવા વિડીયોમાં. જો અમારે મીસુબેન ને પ્રિન્સભાઈ ને તૈયાર થઈ ગયા છે સ્કૂલે જવા માટે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? જો હું ને મારા ભાઈ અત્યારે તૈયાર થઈ ગયા છે અને મેં બેગ બધું તૈયાર કરી લીધું છે. અને
ને મીસુબેન જો અત્યારમાં બેગ મૂકી દીધું, રમવા માંડ્યા છે. નથી રમશો બેન તું?
મંજુ.
બેગ મુકાઈ ગયું કા, અને બંદૂકથી રમવા માંડ્યા બેન.
હમ
હમણાં આગળ એનું વાન આવી જાય એટલે બેન વહી જાય સ્કૂલે. પછી કેટલા વાગે આવવાના છો બેન તમે? કેટલા વાગે આવવાની છો?
ચાર પાંચ વાગે.
પાંચ વાગે. તો અત્યારે જો સાડા સાતે વહી જાય અને પાંચ વાગે આવે. ડે સ્કૂલ છે કેમ?
પાંચ વાગે નહીં, ચાર ચાર વાગે.
તો ચાર વાગે નથી આવતી, ઘરે પહોંચતા પાંચ થઈ જઈશ.
અને અહીંયા છૂટવા ટાણે તો ચાર જ થાય છે ને. હું આવું તો છ, આવું પાંચ વાગે, પણ ત્યાં છૂટે ને અમે ચાર ને દસ.
ચાર ને દસે. જો અત્યારે ઘડિયાળમાં છે ને સાડા ચાર વાગ્યા છે અને મારે બધું કામ થોડું ઘણું બાકી હતું એ થઈ ગયું. આજ તો બપોર પછી હું આ નથી ગઈ. માજી ઓફ માજી ઓફ થઈ ગયા ને મારા મમ્મીને મોકલ્યા, હું તમે જઈ આવો બપોર પછી. હવે મારે હતા હું કેટલા કપડાં ઇસ્ત્રીને બધું ભેગું થઈ ગયું હતું ને, તો જો ઇસ્ત્રીને એવું કરી લીધું. અને પછી આ બે બ્લાઉઝ, બે ત્રણ બ્લાઉઝ ઘણા દિવસથી સીવેલા પડ્યા હતા, પણ બટન ટાંકવાનો વારો નહોતો આવતો. તો અત્યારે નવરી થઈ ને તો વાળ ફટાફટ નવરી થઈ, પેલા બટન ટાંકી દઉં. તો હમણાં પ્રિન્સભાઈ મીસુબેનને આવી જાય, તો પેલા આમાં બટન ટાંકી દઉં. ગાજ તો છે ને ગાજ કરતા વાર લાગે, એટલે એટલો બધો ટાઈમ ન હોય તો ગાજ તો હું અહીંયા મેંદરડા કરાઈ આવું, ત્યાં કરી દે બટનની બધી દુકાન છે ને ત્યાં. અને બટન છે ને ટાંકતા તો દસ મિનિટ પાંચ મિનિટમાં એક બ્લાઉઝમાં ટકાઈ જાય, એટલે બટન હું ઘરે ટાંકું છું. તો અત્યારે જ્યાં ત્રણ ચાર બ્લાઉઝમાં બાકી હતા ને તો હાલ બટન હું ટાંકી લઉં, એટલે પછી જરા બ્લાઉઝ છે ને એને અપાઈ જાય. તો તો અમારા હમણાં છોકરા આવી જાય. જો અમારા બેન આવી ગયા છે. હજી તો હું હમણાં કહેતી હતી કે હમણાં મીસુબેન આવી જાય સ્કૂલેથી, તો તો સ્કૂલેથી આવી ગયા અને જો આવીને બેસી ગયા. થાકી ગયા કે બેન? હે મીસુબેન?
થાકી ગઈ કે એટલી બધી થાકી ગઈ છો?
ના.
હે, તો છોકરીએ બહુ આજ શું એવું બધું કર્યું, થાકી ગયા બેન?
રક્ષા.
શું કર્યું?
લેખું.
લખી લખીને થાકી ગઈ? ઓહો, એટલું બધું તમને લખાવે છે? મીસુબેન તો સ્કૂલેથી આવીને એટલા બધા થાકી ગયા. સવારના ગયા હતા સાડા સાત વાગ્યાના, એ અત્યારે પોણા પાંચે આવ્યા. પોણા પાંચમાં વાર થઈ કા આવી ગયા. જો આ બ્લાઉઝમાં બટન ટકાઈ ગયા છે, એકમાં બટન ટકાઈને કમ્પ્લીટ થઈ ગયું છે, તો આ એક બ્લાઉઝ આપણે મૂકી દઈએ ને બીજા બ્લાઉઝમાં બટન ટાંકી લઈએ એટલે આખું કામ થઈ જાય પૂરું. પછી મીસુબેનને નાસ્તો આપીએ. કેમ મીસુબેન, એ નથી ભૂખ નથી લાગી?
ભૂખ લાગી.
ભૂખ લાગી છે?
બોલે ભેળ હતી ને તો ભેળમાં હે ને તીખા નહોતા, ઓલા ઓલા નહોતા, એમાં મગ ખાલી મમરા જ હતા.
હમ ખાલી મમરા જ હતા ભેળમાં છે. તો હારો હાલો, હવે મારા મીસુબેનને નાસ્તો આપી દઈએ કા.
અમને સ્કૂલેથી ચોપડા આપ્યા હતા.
અને આજે પણ જો મારે બહુ મસ્ત વરસાદ આવવા માંડ્યો છે. ક્યારનું બપોરે તો બહુ તડકો હતો, અત્યારે ક્યારનો કેવો મસ્ત ઠંડો ઠંડો પવન આવતો હતો અને હવે તો એકદમ અચાનક જ વરસાદ ચાલુ થઈ ગયો છે. જો કેવો સરસ વરસાદ આવે છે. કેટલા ટાઈમથી વરસાદની રાહ જોતા હતા, તો બે દિવસ પહેલા આવ્યો હતો, પરમ દિવસે જ આમ તો આવ્યો હતો, પછી પાછો વચ્ચે એક દિવસ ન આવ્યો, પછી પાછો અત્યારે ચાલુ થઈ ગયો છે. સવારે આવતો હતો. જો વરસાદ એવો આવવા માંડ્યો ને તો અમે ફોર વ્હીલને પણ ઢાંકી દીધી છે, પણ ઢાંકી દીધી છે. ફોર વ્હીલ અહીંયા અમારી બહાર જ અમે રાખીએ છીએ, પતરા નાખીને અહીંયા બહાર રાખી દીધી હતી. તો બહુ વરસાદ આવવા માંડ્યો ને તો અમે ફોર વ્હીલને ઢાંકી દીધી છે, કેમ કે વાસટ આવે ને તો નકર નહીતર પલળી જાય એટલા માટે. ને જો વરસાદ જોઈ અને અમારા પ્રિન્સ ભાઈને વરસાદમાં નાવાનું મન થઈ ગયું તો માંડ્યો જો વરસાદમાં નાવા. પેલો પેલો વરસાદ હોય ને નાવાનો બહુ મજા આવે, બહુ શોખ થાય, કેમ? તો જઈ નાવા માંડ્યા. મીસુબેન લેસન કરે છે એટલે મીસુબેનને નાવું નથી કે હું પેલા લેસન કરી લઉં. એટલે મારા ભાઈને લેસન થઈ ગયું છે એટલે ભાઈ જો અત્યારે વરસાદમાં નાવા માંડ્યા. એટલે વરસાદ પણ અમારે એકદમ સરસ પડી રહ્યો છે કે આમ મજા જ આવે છે વરસાદમાં. જો અમારા મીસુબેન છે ને એ હવે નાસ્તો કરી લીધો છે અને હોમવર્ક કરવા માંડ્યા છે. કેમ મીસુબેન,
હા,
શું હોમવર્કમાં છે બેન?
આ બધું કરવાનું દસ છે ને સાદા શબ્દ લખવાના છે.
હા તો લખવા માંડ.
એ હા, લખીને દેવા.
જો અમારા મીસુબેનને દસ સાદા શબ્દ લખવાના છે,
બસ દસ ને વીસ છે.
વીસ લખવાના છે. તો જો અમારા મીસુબેન અહીંયા હોમવર્ક કરવા માંડ્યા છે અને અમારા મીસુબેનના અક્ષર જો કેવા મસ્ત થાય છે, હોમવર્ક કરે છે. અને
જો આજે અમે ભાખરી બનાવી તો કેવી ગરમા ગરમ ભાખરી અને ચા અને માખણ તો જવો કેવું પીગળી ગયું છે. હા, ઓલું થઈ ગયું.
અમે અત્યારે સાંજે ભાખરી બનાવી છે. કેમ મીસુબેન? અમારા મીસુબેનને બહુ ભાવે ને એટલે બધાને સવારે, તમારે બધાને સવાર ભાખરી થતી હશે, અમારે સાંજે હોતી થાય કા?
હા, અમે અમે
જો અમે અત્યારે છે ને જમીન નવરા થઈ ગયા છે અને હવે અમારા મીસુબેનને સુવાનો ટાઈમ થઈ ગયો છે. હજી તો નહીં સુવે, થોડીક વાર તો જાગવાના છે હજી કા. તો આ વિડીયોને પણ અમે આ વિડીયો પણ અહીંયા આજે પૂરો કરીએ છીએ. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો કાલે. Bye, good night.